ટ્રસ્ટ દ્વારા જ્ઞાતિ ટ્રસ્ટ ના બાલ મંદિર થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો સૌપ્રથમ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો કુ ખનક કલ્પેશ ત્રિવેદીએ સરસ્વતી વંદના સુંદર રીતે રજૂ કરી ત્યારબાદ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ ત્રિવેદીએ આવકાર આપ્યો હતો અને આજના સમયમાં સોશિયલ મીડિયાનો સંયમિત ઉપયોગ કેમ કરવો તેની સમજ આપી હતી શ્રી મુકેશભાઈ ભાઈ ત્રિવેદીએ સંસ્થાની અત્યાર સુધીની કામગીરીનો અહેવાલ આપી સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું પ્રમુખ શ્રી યોગેશભાઈ ત્રિવેદીએ સમાજના ઉત્થાન માટે આવા કાર્યક્રમો તેમની ટીમ દ્વારા સતત થતા રહેશે તેવી ખાતરી આપી જ્ઞાતિજનોના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો સંગીત સાથે કાર્યક્રમના સમન્વય સાથે કરાઓકે પર શ્રી કૈલાશભાઈ ઓઝા સુરેશભાઈ ગોસ્વામી જીતાબેન વ્યાસ તેમજ તુષારભાઈ વ્યાસ નંદન ઓઝા દ્વારા ગીત સંગીતનો કાર્યક્રમ રજૂ કરેલ જ્ઞાતિના મહેશભાઈ ઓઝા નોટરી થવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું શ્રી મયુરભાઈ ત્રિવેદીએ આભાર વિધિ કરી હતી તેમજ કાર્યક્રમને સફળ બનાવવા દર્શન ઓઝા કેતન ઓઝાએ જહેમત ઉઠાવી હતી આ કાર્યક્રમમાં મહિલા મંડળના પ્રમુખ ભારતીબેન ત્રિવેદી સહિત બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા તેવું જ્ઞાતિની યાદીમાં જણાવવામાં આવ્યું હતું રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ